આજે અ, Gujarat બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની એક્ઝામનો શુભારંભ થઈ રહ્યો છે. લગભગ ચૌદ લાખ વિદ્યાર્થીઓ Gujarat ભરમાંથી એક્ઝામ આપવાના છે, ત્યારે ખૂબ સારા વાતાવરણમાં, ઉલ્લાસભર્યા વાતાવરણમાં અ, બાળકો એક્ઝામ આપી શકે તે માટેની સંપૂર્ણ તૈયારી કરવામાં આવી છે. કોઈપણ જાતનો તણાવ કે દબાણ મુક્ત થઈને અ, વિદ્યાર્થીઓ પરીક્ષા આપે, કારણ કે તંત્ર અને શાળાઓ દ્વારા ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કોઈપણ પ્રકારના દબાણમાં આવ્યા વગર સરસ રીતના પરીક્ષા આપે અને દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ પ્રગતિ કરે તેવી હાર્દિક શુભેચ્છાઓ. દરેક અ, ક્લાસમાં ખૂબ સારી તૈયારીઓ કરવામાં આવે છે. દરેક બેન્ચ ઉપર એક એક વિદ્યાર્થી તેમજ અ, પાણીની પણ સંપૂર્ણ વ્યવસ્થા, સુપરવાઇઝર સ્ટાફ પણ ખૂબ ટ્રેનિંગ હોય છે, એટલે કોઈ પણ જાતના અ, પેલા વગર પરીક્ષા આપે એવી અમારી હાર્દિક ઈચ્છા છે.
રાજકોટના કેટલા વિદ્યાર્થીઓ જે છે તે પરીક્ષા આપી રહ્યા?
આજે દસમા ધોરણના લગભગ પિસ્તાલીસ હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે.
રુદ્રાંશી ત્રિવેદી.
શું કહેશો, આજ ધોરણ દસની એક્ઝામ ચાલુ છે, કેવો માહોલ?
આજે તો આજે તો સારી પ્રિપેરેશન કરી છે. હવે આખું વર્ષ મહેનત કરી છે, તો આજે પ્રાર્થના છે કે મેઇન એક્ઝામ અમને સારા માર્ક આવે.
આપને કયા વિષયમાં ખાસ?
અ, એમ તો બધા વિષય સારા છે, પણ અ, ઓલી વખતે જો સાયન્સનું પેપર હાર્ડ નીકળ્યું હતું, તો આ વખતે અમે વધારે મહેનત કરીને ગમે એવું અ, બધા પેપર ગમે એવા હાર્ડ નીકળે ને અમને સારા માર્ક આવે એવી પ્રાર્થના છે.
આપનો ગોલ છે કેટલા percentage?
Ninety two ninety five. આખું વર્ષ અમે ફૂલ મહેનત કરી હતી. અત્યારે પૂરતો સમય મળ્યો તો અમને પ્રિપેરેશન કરવાનો ઇંગ્લિશની એક્ઝામનો. હવે જેટલો ટાઈમ મળ્યો અમે ફૂલ મહેનત કરી લીધી છે, એટલે હવે એક્ઝામનું પેપર આવે ને અમે સારી રીતે પરફોર્મ કરી એની એવી જ ઈચ્છા છે મારી.
ઘરમાં અને આપના જે શિક્ષકો છે તેના દ્વારા આપને કેવો સપોર્ટ કર્યો?
અમારી શાળાના શિક્ષકોએ અમને ફૂલ સપોર્ટ કર્યો છે. અત્યારે અહીંયા પણ ઊભા છે અને અમારા ઘરે પણ અમને મળવા આવ્યા હતા, ઓલ the best કહેવા આવ્યા હતા, અને અમારા ટ્રસ્ટીજી છે એને પણ અમને ફૂલ સપોર્ટ કર્યો છે, તો એના માટે અમે એમને એમને થેન્કફુલ છે.
સ્કૂલવાળા અમને પૂરેપૂરો સપોર્ટ કર્યો છે અને એ અહીંયા પણ અહીંયા આવ્યા છે ટીચર્સ, કારણ કે એ લોકોએ અમને કીધું હતું કે તમારે મહેનત કરવાની છે.
બેન, કયો વિષય તમને આપનો?
મારા માટે સંસ્કૃત ટફ છે, બટ બાકીના સ્ટુડન્ટ્સ માટે વધારે સાયન્સ અને મેથ્સ ટફ હોય છે.
કેટલો ગોલ છે?
અ, મારે ઇંગ્લિશમાં નાઇન્ટી વન નાઇન્ટી ટુનો ગોલ છે, પણ પર્સન્ટેજ વાઇઝ મારો નાઇન્ટી ફાઇવ પર્સન્ટનો ગોલ છે.